Dediapada માં મોડી રાત્રે Garba રમી પરત ફરતી પરિણીતાને ખેંચી જવાનો પ્રયત્ન કરી જાતિ વિષયક ગાળો બોલતા મામલે Dediapada પોલીસ મથકે ત્રણ લોકો સામે એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત સહિત Dediapada માં નવરાત્રી પર્વની ઉજવણી ચાલી રહી છે, ત્યારે ગઈકાલે મોડી રાત્રે એટલે કે 29 સપ્ટેમ્બરની મોડી રાત્રે Dediapada પોલીસ મથક સામે ચાલતા Garba ગ્રાઉન્ડથી Garba રમી પરત ફરી રહેલી પરિણીતાને ખેંચી જવાની ઘટના સામે આવી છે. Dediapada પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગતો મુજબ ફરિયાદી પરિણીતા Dediapada ના સરકારી હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરે છે. તેઓ પોતાના પતિ અને દીકરા સાથે Dediapada પોલીસ મથક સામે ચાલતા નવરાત્રીના Garba રમી પરત ફરી રહ્યા હતા. તે સમયે આરોપી જીગર કિશોર ઓડ, મનમીત ઉર્ફે મિત જગદીશભાઈ ઓડ તેમજ જય મુકેશ ઓડ નામના ત્રણ યુવાનોએ Garba રમતી વખતે ફરિયાદી સાથે રહેલા દિવ્યેશભાઈ સાથે થયેલા ઝઘડાની અદાવત રાખી ફરિયાદી પરિણીતાને ખેંચી જવાનો પ્રયાસ કરતા પરિણીતાના પતિ તેમજ અન્ય લોકો દોડી આવી બચાવ કર્યો હતો. તે દરમિયાન આરોપીઓએ પરિણીતાના 5 વર્ષીય દીકરાને પણ ફેંકી દીધો હતો અને અન્ય સાહિદોને અનુસૂચિત જાતિના હોવાનું જાણવા છતાં જાતિ વિષયક ગાળો બોલી અપમાન કરી ઈજાઓ પહોંચાડતા આ મામલે કાયદેસરની કાર્યવાહી માટે ત્રણેય આરોપીઓ સામે એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાવવા Dediapada પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ મામલે ફરિયાદી પક્ષ દ્વારા Dediapada પ્રાંત અધિકારીને સવારે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું અને આ મામલે આરોપીઓ સામે કડક પગલાં લેવાની તેમણે માંગ કરી હતી.
સમાજના લોકો આવ્યા છે. જે ગઈ રાત્રે જે નોરતામાં જે ઘટના બનેલી એ પીડિતા સાથે અમે આવ્યા છે. પીડિતા સાહેબ એમના મોઢે કહેશે.
ગઈકાલે રાત્રે અમે જ્યારે
બોલો.
Garba ચાલતા હતા ત્યારે અમારો છોકરો જે ઊંઘવા થયો હતો, તો હું અને મારા હસબન્ડ અમને એને ઘરે સુવડાવવા જતા હતા, ત્યારે જે ઘટના Garba ટાઈમે બની હતી એ ટાઈમે જે સામેની પાર્ટી હતી એ અમને અધવચ્ચે મળી અને મારા હસબન્ડ પર પહેલાં એમના પર વાર કર્યો, પછી મારા છોકરાને પણ એમને ફેંકી દીધો અને મને પણ હાથ પકડીને સાઈડ પર લઈ ગયા. આ ઘટના બની હતી, જેથી અમે તમારી પાસે આવ્યા છીએ.
તારીખ 30/9/2025ના રોજ જે ઘટના બની, જે ખૂબ જ નિંદનીય છે, જે એક આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી દ્વારા આદિવાસીઓને આદિવાસીઓની ઓકાત બતાડો એવો શબ્દ વાપરી અને આદિવાસીઓને ગમે તે ભાષામાં અને છેડતી કરવાની બાનત કે મારઝૂડ કરવામાં આવી છે, એ ખૂબ જ નિંદનીય છે. અને એક આદિવાસી તરીકે અમે જાગૃત આદિવાસી નહીં પણ દરેક સમાજના માણસો અમે ભેગા થઈ આજે પ્રાંત સાહેબને આવેદન પાઠવવા આવ્યા છે કે આ જે ઘટના બની છે એ ઘટના હવેથી અમારા Dediapada વિસ્તારમાં વર્ષોથી આવી કોઈ જાતિ મનભેદ રાખ્યું નથી, તે છતાં ઘટના બને છે તો અમારે આ જે પણ આ ત્રાહિત વ્યક્તિઓ છે, અમને એવું એટલું જ કહેવા માગે છે કે તમે આદિવાસી વિસ્તારમાં રહેવા આવ્યા છો તો આદિવાસીઓને તમે આદિવાસીઓને ગાળો બોલી, આદિવાસીઓ વિશે એમની જાતિ વિશે ગમે તેવી ઉચ્ચારણા કરી અને જે ઘટના બને છે અને જે પીડિત વ્યક્તિ છે એમને ખેંચવાની કોશિશ કરે છે ને ખભા પર હાથ મેકી તને તારી ઓકાત બતાડો એવા શબ્દ વાપરવામાં આવે છે, એ ખૂબ જ નિંદનીય છે. અને અમે પ્રાંત સાહેબને એવું કહેવા માગીએ છીએ કે આ જે ઘટના બની એને પ્રેરણારૂપ ખૂબ મોટી એમને નિંદનીય છે અને એમને સજાપાત્ર છે, એટલે એમને કડકમાં કડક પગલાં લઈ એમને સજાપાત્ર થાય એવી અમારી માંગ છે આદિવાસી સમાજ દ્વારા. અને દરેક સમાજના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે પછી આવી ઘટના ન બનવી જોઈએ. એ પ્રેરાઈને અમે દરેક સમાજના લોકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદન પાઠવ્યું છે. આ બાબત.